નમસ્કાર, ગ્રાઉન્ડ રિપોર્ટમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે સંધ્યા. હવામાન વિભાગની આગાહી વચ્ચે જ આજે મેઘરાજા બરાબરના મૂડમાં આવી ગયા. ઉત્તર ગુજરાતથી લઈ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં આજે જોરદાર જમાવટ કરી.
વરસ્યા વરસ્યા, આ તો જોરદાર વરસ્યા. આખરે લાંબી રાહ જોવડાવ્યા બાદ મેઘરાજાએ આજે જ્યાં પણ એન્ટ્રી મારી ત્યાં પાણી પાણી કરી દીધું. ઓહોહો, આટલો બધો વરસાદ! અમરેલી પંથકમાં પણ કાળા ડિબાંગ વાદળો છવાયા અને થોડી વારમાં તો તૂટી પડ્યા. એટલો વરસાદ વરસ્યો કે રસ્તા પર નદી બની ગઈ. ટ્રેક્ટરના પૈડા ડૂબી જાય એટલો વરસાદ. ગામની શેરીઓથી લઈ મુખ્ય બજાર પાણી પાણી થઈ ગયું. લાંબા વિરામ બાદ વરસાદ પડતા લોકો પણ વરસતા વરસાદ અને પાણી વચ્ચે તેને માણવા માટે નીકળી પડ્યા. અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં આજે મેઘરાજા રીસરના તૂટી પડ્યા. અમરેલીના અનેક વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો. સાવરકુંડલા, અમરેલી, લીલિયામાં ધોધમાર વરસાદનું આગમન થયું. ગાધકડા ગામમાં તો 2 ઇંચ વરસાદ વરસતા ગામમાં નદીઓ વહેતી થઈ. વરસ્યા વરસ્યા, આ તો જોરદાર વરસ્યા. આખરે લાંબી રાહ જોવડાવ્યા બાદ મેઘરાજાએ આજે જ્યાં પણ એન્ટ્રી મારી ત્યાં પાણી પાણી કરી દીધું. ઓહોહો, આટલો બધો વરસાદ! અમરેલી પંથકમાં પણ કાળા ડિબાંગ વાદળો છવાયા અને થોડી વારમાં તો તૂટી પડ્યા. એટલો વરસાદ વરસ્યો કે રસ્તા પર નદી બની ગઈ. ટ્રેક્ટરના પૈડા ડૂબી જાય એટલો વરસાદ. ગામની શેરીઓથી લઈ મુખ્ય બજાર પાણી પાણી થઈ ગયું. લાંબા વિરામ બાદ વરસાદ પડતા લોકો પણ વરસતા વરસાદ અને પાણી વચ્ચે તેને માણવા માટે નીકળી પડ્યા. અમરેલીના ગ્રામ્ય વિસ્તારમાં આજે મેઘરાજા રીસરના તૂટી પડ્યા. અમરેલીના અનેક વિસ્તારમાં ભારે વરસાદ વરસ્યો. સાવરકુંડલા, અમરેલી, લીલિયામાં ધોધમાર વરસાદનું આગમન થયું. ગાધકડા ગામમાં તો 2 ઇંચ વરસાદ વરસતા ગામમાં નદીઓ વહેતી થઈ. સાવરકુંડલાના રામગઢ, લીખાડા, ઘાતકડા, વીજપડી, આંબડી સહિતના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદનું આગમન થયું. રામગઢ અને બાઢડામાં સારો વરસાદ થતા ખેતીને ફાયદો થશે. લીલિયાની બજારમાં તો પાણી પાણી થઈ ગયું. જોઈ લો આ દ્રશ્યો. થોડાક જ વરસાદમાં બજારમાં પાણી સુધીના પાણી ભરાયા. ક્યાંક તો બાઇકના પૈડા ડૂબી જાય એટલો જળભરાવ થયો. પણ લાંબા સમય બાદ વરસાદ આવતા લોકો મુશ્કેલીમાં પણ જાણે કે અવસર માનતા હોય તેમ લાગ્યું. રામગઢની નદીમાં તો જાણે પૂર આવ્યું હોય તેમ નદી હિલોડા લેતી નજરે પડી. આ દ્રશ્યો રામગઢના છે, જ્યાં નદી નાળા બે કાંઠે થયા છે. ગામના પાણી નદીમાં ભળ્યા છે ને નદીઓ છલકાવા લાગી છે. વરસતા વરસાદમાં આ દ્રશ્યો પણ અદ્ભુત લાગી રહ્યા છે. હવે રામગઢના વાડી વિસ્તારના દ્રશ્યો બતાવીએ. લીલાછમ ખેતરોમાં પાણી વહેતું દેખાઈ રહ્યું છે. ખેતરોમાં પણ પાણી ભરાવાના શરૂ થઈ ગયા.
તો અમરેલીના અત્સંગમાં તો નેવાધાર વરસાદ વરસ્યો. ગ્રામ્ય વિસ્તારમાં વરસાદની જમાવટથી ખેડૂતો પણ ખુશખુશાલ છે. આંબરડીમાં એવો વરસાદ વરસ્યો કે ગામના રસ્તાઓ ભીંજાઈ ગયા. ગામ લોકો પણ આ વરસાદનો આનંદ માણતા નજરે પડ્યા. ખડસલી ગામમાં પણ મેઘરાજા જોરદાર વરસ્યા. ખેતીના પાકને જરૂર હતો તેવો જ વરસાદ આખરે આવી પહોંચતા ખેડૂતો પણ રાજીના રેડ થઈ ગયા. અમરેલીના રાજુલા પંથકમાં ભારે વરસાદ પડતા ગામની નદીઓ છલકાવા લાગી. વોકડામાં પણ પાણીનો પ્રવાહ વહેતો થયો. રાજુલા પંથકના ડોળીડા, બાલાપરમાં વરસાદ શરૂ થયો. ઉપરવાસમાંથી પણ વરસાદની આવક વધતા સુકવો નદીમાં પૂર આવ્યું. અમરેલીના જાફરાબાદમાં વરસાદ રહેમ નહીં પરંતુ કહેર વરસાવતો હોય તેમ જોવા મળ્યો. જોઈ લો ખેડૂતના ખેતરના દ્રશ્યો. ખેતીનો પાક આખો પાણીમાં સમાઈ ગયો. લહેરાતા ખેતરોમાં જળભરાવ થયો. અમરેલીના ખાંભી ગીર પંથકમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. ભાવરડી, સરાકડિયા, હનુમાનપુરમાં પણ વરસાદની એન્ટ્રી થઈ. ગ્રામ્ય વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદ આવી ચઢ્યો. ભાવરડી ગામના રસ્તા પર પાણી ભરાયા. વિરામ બાદ વરસાદ વરસતા ખેડૂતો પણ ખુશ છે. અમરેલી જાફરાબાદના કોસ્ટલ બેલ્ટ વિસ્તારમાં મેઘો મહેરબાન થયો છે. જાફરાબાદના ગ્રામ્ય વિસ્તારો જેવા કે લોર, ફાચડિયા, પીંછડી, હેમાળ, માણસા, એભલવડ સહિતના ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ છે. અહીં ખેડૂતોએ મગફળી અને કપાસનો પાક લીધો છે, જેને હવે ફાયદો થશે. આ તરફ મધ્ય ગુજરાતમાં મહીસાગરમાં પણ લાંબા વિરામ બાદ વરસાદી માહોલ છવાયો. સવારથી ભારે બફારો હતો, પરંતુ ગરમી બાદ વરસાદ વરસતા વાતાવરણમાં ઠંડક પ્રસરી. લુણાવાડા શહેર સહિત આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસતા પાણી ભરાઈ ગયા. લુણાવાડા નગરના દરકોલી દરવાજા, હાટડિયા બજાર સહિત અસ્થાના બજારમાં ઘૂંટણ સુધીના પાણી ભરાયા. બાઇક સવારો જ્યારે અહીંથી નીકળી રહ્યા હતા તો તેમના બાઇકના પૈડા પણ ડૂબી જતા હતા. 2 દિવસથી જો કે ગરમી અને ઉકળાટ વધુ હતો, પરંતુ બપોર બાદ ધોધમાર વરસાદ વરસતા વરસાદે મોજ કરાવી. જિલ્લામાં નહિવત વરસાદ વચ્ચે ધોધમાર વરસાદ વરસતા ખેડૂતો પણ આનંદમાં છે. વરસાદ પડતા ડાંગરની ખેતીને જીવનદાન મળશે. તો કચ્છના રણમાં પણ થઈ રેલમછેલ. રાપર શહેરમાં આજે સાંજે 4 વાગ્યા બાદ મેઘરાજાએ ધડબડાટી બોલાવી. એક કલાકમાં 2 ઇંચથી વધુ વરસાદ વરસ્યો. સખત ઉકળાટ વચ્ચે રાપર શહેરના નંદાસર, કલ્યાણપર, સલારી, ગેડી, ફતેગઢ સહિતના વિસ્તારોમાં જોરદાર વરસાદ વરસતા વિસ્તારમાં ઠંડક પ્રસરી. 1.5-2 કલાક સુધી રીતસરના મેઘરાજા ધડબડાટી બોલાવતા રહ્યા. અનેક વિસ્તારોમાં પાણી પણ ભરાઈ ગયા. શહેરની મુખ્ય બજારોમાં પણ પાણીની રેલમછેલ થઈ ગઈ. ગાજવીજ સાથે વરસાદ તૂટી પડતા શહેરીજનો પણ આનંદમાં છે. તો ગીર સોમનાથમાં ભારે ગરમીના બફારા બાદ ગીરમાં વરસાદી માહોલ છવાયો છે. તલાલા ગીરના માધુપુર અને ધાવા ગીરમાં વરસાદી ઝાપટા પડ્યા. લાંબા વિરામ બાદ ધીમી ધારે વરસાદના આગમનથી ગીરના ખેડૂતોમાં ખુશી છે. ભારે ગરમીના બફારાથી લોકોને રાહત મળી.
તો ભાવનગરના ગારિયાધાર પંથકમાં પણ ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ. શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં વરસાદ વરસતા ચોમાલ, વાવડી, પરવડી, માંડવીમાં વરસાદ વરસ્યો. ભાવનગરમાં પણ લાંબા વિરામ બાદ વરસાદ વરસતા ગારિયાધાર તાલુકામાં સારા વરસાદથી ખેડૂતો ખુશ છે. છેલ્લા 10-15 દિવસમાં આવો વરસાદ નથી વરસ્યો, જેથી લોકો પણ સારા વરસાદની રાહ જોતા હતા. ખેડૂતો તો ગેલમાં આવી ગયા છે. હવામાન વિભાગની આગાહીના પગલે દક્ષિણ ગુજરાતના વાતાવરણમાં પણ સવારથી જ પલટો આવ્યો. બપોર બાદ વાપીમાં ગાજવીજ સાથે વરસાદ શરૂ થયો. કડા ડિબાંગ વાદળો સાથે વરસાદી માહોલ છવાયો. ભારે ઉકળાટ અને ગરમી બાદ વરસાદ વરસતા લોકોએ હાશકારો અનુભવ્યો. તો વલસાડના વાતાવરણમાં પણ પલટો આવ્યો. સેલવાસ આસપાસના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો. સવારથી જ પ્રદેશમાં વાદળછાયું વાતાવરણ હતું અને બપોર બાદ તો મેઘરાજા તૂટી પડ્યા. થોડા સમય સુધી વરસેલા ભારે વરસાદના કારણે રસ્તા પર પાણી પાણી થઈ ગયું. સંઘ પ્રદેશ દાદરાનગર હવેલીમાં પણ આજે સવારથી જ વાતાવરણ બદલાયેલું જોવા મળ્યું. વાતાવરણમાં ઠંડક પ્રસરી, લોકોએ પણ ગરમીથી રાહત અનુભવી. તો સુરતના માંગરોળ બાદ કામરેજ તાલુકામાં પણ વરસાદની એન્ટ્રી થઈ. વાદળછાયા વાતાવરણ વચ્ચે શરૂ થયો વરસાદ. કામરેજના ધોરણ, પારડી, ઘલા સહિતના ગામમાં વરસાદ વરસ્યો. વરસાદ બાદ વાતાવરણમાં ઠંડક છે. ડાંગર, શેરડી, શાકભાજી સહિતના પાકો માટે આ વરસાદ આશીર્વાદરૂપ સાબિત થશે. તો વડોદરામાં લાંબા સમયના વિરામ બાદ ફરી શહેરમાં વરસાદી માહોલ જામ્યો. હવામાન વિભાગની આગાહી મુજબ ધોધમાર વરસાદની એન્ટ્રી થઈ. ઠેર ઠેર વરસાદી ઝાપટાના કારણે મહદઅંશે ગરમીથી રાહત મળી. આમ પણ છેલ્લા ઘણા દિવસથી વાતાવરણમાં ઉકળાટ વધારે હતો, બફારો પણ હતો, પરંતુ વરસાદ વરસતા સર્વત્ર ઠંડક પ્રસરી ગઈ છે, જેને લઈને દક્ષિણ ગુજરાતના ખેડૂતોની ખુશીનો પાર નથી. જો કે હવે આ વરસાદનો નવો રાઉન્ડ શરૂ થઈ રહ્યો છે, જે આગામી 8થી 10 દિવસ સુધી ચાલવાનો છે.
તો રાજ્યના કેટલાક વિસ્તારોમાં મેઘરાજાએ આજે તોફાની બેટિંગ કરી. વિરામ બાદ ફરી એન્ટ્રી કરતા સૌરાષ્ટ્રના કેટલાય વિસ્તારોને ધમરોળ્યા. ગીર સોમનાથ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસ્યો. ગીર મધ્ય જંગલમાં પણ ભારે વરસાદ ખાબક્યો. ભારે વરસાદના કારણે ગીર ગઢડા, ઉનાના ગામોની નદીઓમાં પૂર આવ્યા. ઉનાના નાના સમઢિયાળા ગામેથી વહેતી માલણ નદીમાં પૂર આવ્યા. ધસમસતા નીર વહેતા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. તો અમરેલીના દેવભૂમિ દેવળિયા ગામે પણ ધોધમાર વરસાદ તૂટી પડ્યો. સવા કલાકમાં 2 ઇંચ વરસાદ ખાબક્યો. સ્થાનિક નદીમાં પણ પૂર આવ્યું. પાણી પણ સતત વહેતા જોવા મળી રહ્યા છે. જોકે લાંબા વિરામ બાદ આ પ્રકારે વરસાદ વરસ્યો છે, જેથી ખેડૂતો ખુશ છે. આ વખતે ઓગસ્ટનો અંત હશે ભયાનક. મેઘરાજા એવા મંડાશે કે સર્વત્ર પાણી પાણી કરી દેશે. આવું અમે નહીં પરંતુ હવામાન વિભાગ કહી રહ્યું છે અને આ સાથે જ એક નહીં બે બે આગાહીકારોએ કરી છે ભારે વરસાદની આગાહી.
તૈયાર રહેજો ગુજરાતવાસીઓ, આવી રહ્યો છે વરસાદનો ભારે રાઉન્ડ. આ વખતે તમારી સાથે સાતમ આઠમ કરવા માટે આવી રહ્યા છે મેઘરાજા. આખરે ગુજરાતવાસીઓની ઇંતજારીનો અંત આવશે. છેલ્લા 2 અઠવાડિયાથી રીસામણે ચઢેલા મેઘરાજા હવે મન મૂકીને વરસવાના છે. જુલાઈમાં જોરદાર વરસાદ બાદ ઓગસ્ટની શરૂઆતમાં મેઘરાજાએ દેખા દીધી, પણ ત્યારબાદ કયા ખૂણામાં સંતાઈ ગયા ખબર જ ન પડી. પણ વરસાદની રાહ જોતા ખેડૂતો માટે હવે એક સારા સમાચાર આવ્યા છે. રાજ્યમાં પડશે ભારે વરસાદ. આવું અમે નહીં, એક સાથે 3 લોકોનું કહેવું છે. હવામાન વિભાગ અને 2 જાણીતા આગાહીકારોએ કરી છે આગાહી. સાંભળો.
બંગાળની ખાડીની અંદર એક સિસ્ટમ તૈયાર થઈ રહી છે. એ સિસ્ટમ સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યા બાદ મજબૂત થઈને લો પ્રેશર બનશે. લો પ્રેશર મજબૂત થઈ અને વેલમાર્ક લો પ્રેશરમાં ફેરવાશે અને એ વેલમાર્ક લો પ્રેશર છે એ 24 અથવા તો 25 ઓગસ્ટથી આપણા ગુજરાત રાજ્યને અસર કરતા રહેશે અને 24-25 ઓગસ્ટથી જે એક મોટો વરસાદી રાઉન્ડ આવવાનો છે.
ફક્ત બંગાળ જ નહીં, અરબ સાગરમાં પણ એક મજબૂત સિસ્ટમ બની રહી છે, જેની અસર ગુજરાત પર થશે. એક સિસ્ટમ બંગાળની ખાડીમાં ઉદ્ભવી રહી છે, જ્યારે કે બીજી અરબી સમુદ્રમાં. એક લો પ્રેશર બની રહ્યું છે જે ગુજરાતને અસર કરશે. બે સિસ્ટમ ગુજરાતમાં લાવશે વરસાદ. 23 ઓગસ્ટથી ભારે વરસાદની આગાહી. અરબ સાગરની સિસ્ટમ તો છે જોરદાર મજબૂત.
બિહાર અને બંગાળ તરફ થતું લો પ્રેશર અને ત્યાંની અસર છે તો મધ્યપ્રદેશ અને ગુજરાતના ભાગો સુધી થશે. અરબ સાગરની સિસ્ટમ જે છે એ મજબૂત થશે અને તે પણ મધ્યપ્રદેશના ભાગો સુધી આવશે. આથી તારીખ 23થી 26માં પૂર્વ ગુજરાતના ભાગો, ગુજરાતના અન્ય ભાગો અને સૌરાષ્ટ્રના ભાગો તેમજ કચ્છના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.
અને આ વરસાદ પણ જેવો તેવો નહીં હોય. વરસાદનો આ રાઉન્ડ ભારે રહેવાનો છે, જેની અસર એક અઠવાડિયા સુધી જોવા મળશે. રાજ્યમાં આગામી 7 દિવસ વરસાદ કેવો રહેવાનો છે, સાંભળો હવામાન વિભાગે શું કહ્યું.
तो आने वाले 7 दिनों के लिए गुजरात स्टेट के सारे डिस्ट्रिक्ट कवर हैं, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो डे 2 कल के लिए हैवी रेनफॉल की वार्निंग है और जो डिस्ट्रिक्ट है जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है नवसारी, valsad, दमन और दादरा नगर हवेली। और डे 6 के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है वो डिस्ट्रिक्ट है साबरकांठा और अरावली डिस्ट्रिक्ट है। और डे 7 के लिए जहां पर हैवी रेनफॉल की वार्निंग है वो डिस्ट्रिक्ट है bharuch और सूरत।
વરસાદના આ રાઉન્ડમાં સૌથી વધુ અસર દક્ષિણ ગુજરાતને થશે. ઉત્તર ગુજરાતમાં પણ જે વિસ્તારો કોરા રહી ગયા છે તે આ વખતે ભીંજાઈ જવાના છે. અહીં પણ ભારે વરસાદ થશે.
તેમાંય 26 અને 27 ઓગસ્ટ તો રાજ્ય માટે ભારે છે.
अभी जो एक लो प्रेशर एरिया बना हुआ है साउथ बांग्लादेश और उससे जो एसोसिएटेड साइक्लोनिक सर्कुलेशन है वो आने वाले 2 दिन के बाद उसका जो मूवमेंट होगा वो north to north west ward होगा, जिसके कारण गुजरात रीजन के लिए, गुजरात और सौराष्ट्र रीजन के लिए डे 6 और डे 7 में हैवी रेनफॉल की वार्निंग है।
જો કે એક વરસાદનો ભારે રાઉન્ડ પૂર્ણ થયા બાદ બીજો રાઉન્ડ બેક ટુ બેક તૈયાર જ છે, એટલે કે બેક ટુ બેક બીજી સિસ્ટમ સક્રિય થશે. ઓગસ્ટના અંતમાં જોરદાર વરસાદ બાદ સપ્ટેમ્બરની શરૂઆત પણ ભારે રહેવાની છે. ભલે ઓગસ્ટમાં કોરા ધાકોર રહ્યા હોય, પરંતુ અંત મજબૂત રહેશે અને શરૂઆત પણ. તહેવારોમાં પણ વરસાદ પીછો નહીં છોડે. જન્માષ્ટમી, ગણેશ ચતુર્થીમાં પણ વરસાદની આગાહી છે.
સપ્ટેમ્બરની શરૂઆતમાં પણ વરસાદ થવાની શક્યતા રહેશે. ગણેશ ચતુર્થીની આસપાસ વરસાદ થવાની શક્યતા રહેશે અને અનંત ચતુર્થીના દિવસ સુધી પણ વરસાદ થવાની શક્યતા છે. સપ્ટેમ્બરની શરૂઆતમાં દાંતા, અંબાજીના ડુંગરામાં વરસાદ થવાની શક્યતા રહેશે. બનાસકાંઠાના કેટલાક ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે. ગુજરાતના અન્ય ભાગમાં વરસાદ થવાની શક્યતા રહેશે અને 23મી સપ્ટેમ્બર પછી પણ કેટલાક ભાગમાં ભારેથી અતિભારે વરસાદ થવાની શક્યતા રહેશે.
એક સારી વાત એ છે કે આ વરસાદ સાર્વત્રિક હશે. પરેશભાઈના મતે આ વરસાદ ગુજરાતના 80% વિસ્તારને આવરી લેશે, એટલે કે જ્યાં વરસાદ નથી પડ્યો તેવા વિસ્તારોને પણ કવર કરશે. ઉત્તરથી લઈ દક્ષિણ અને સૌરાષ્ટ્રમાં પણ વરસાદની આગાહી છે, પણ છેલ્લા ઘણા દિવસથી વરસાદ નથી, જેના કારણે ખેડૂતો પણ ચિંતામાં છે. પાક સુકાઈ રહ્યા છે, ખાસ કરીને મગફળી અને કપાસ. તો આવા ખેડૂતોએ વરસાદની રાહ જોવી કે હાલ પિયત આપી દેવું, તે અંગે શું કહેવું છે પરેશભાઈનું, સાંભળો.
25 ઓગસ્ટ સુધી જો તમે રાહ ન જોઈ શકતા હોય તો અત્યારે જો પિયત આપવું હોય તો ફુવારા, સ્પ્રિંકલર જે આપણે ચલાવતા હોય છે એ સ્પ્રિંકલર ચલાવી અને પાણી સામાન્ય રીતે આપવું. રેડ પાણી એટલે કે ધોરીએથી પાણી ન પાવું. જો આપણે રેડ પાણી પાઈ દેવામાં આવે, એટલે કે નીક કરીને સીધું છૂટું પાણી પાઈ દેવામાં આવશે અને ઉપરથી 24-25 ઓગસ્ટ જે વરસાદનો રાઉન્ડ આવશે એ ઉપર પડશે તો આ પિયત આપેલા જે ખેતરો હોય ને એમાં વરસાદ પડે તો થોડુંક નુકસાન થતું હોય છે.
ટૂંકમાં લાંબા સમયથી રાહ જોવડાવ્યા બાદ મેઘરાજા હવે વાલ વરસાવવાના છે, માટે તમે પણ તૈયાર રહેજો.
રાજ્યમાં ફરી એકવાર કૌભાંડનું ભૂત ધૂણ્યું છે અને આ વખતે તો આરોપીઓએ મૃતકોને પણ નથી છોડ્યા, પરંતુ એક એસએમએસે સમગ્ર કૌભાંડનો પર્દાફાશ કર્યો છે અને એટલે હવે ગામડાનો મામલો ગાંધીનગર સુધી પહોંચે તેવા પણ એંધાણ છે.
મનરેગામાં મસમોટું કૌભાંડ.
અને અમારા પૈસા ડાયરેક્ટ ખાતામાંથી ઉપાડી લીધા.
મૃતકને 75 દિવસ સુધી ફાળવ્યું વેતન.
મારી સાસુ મરી જતા તો પૈસા એમના લોકોએ ઉપાડ્યા.
ગરીબોના નામે ભેજાબાજોએ ભર્યા પોતાના ખિસ્સા.
જોબ કાર્ડ બની ગયા છે, અમારા ખાતા ખુલી ગયા છે. એટીએમમાં અમને આપ્યા નથી. અમારા પૈસા ખરા ને એ ખાતામાંથી બીજા લોકોએ ઉપાડી લીધા છે.
બે પાંચ નહીં, એક એક ગામમાં 200 200 બોગસ જોબ કાર્ડ બનાવ્યાનો દાવો.
અને ખરેખર આની તપાસ થવી જોઈએ. આ એક મોટામાં મોટી છેતરપિંડી છે.
ગામડામાં વસતા ગરીબ પરિવારના સભ્યોને 100 દિવસની રોજગારી મળી રહે તે માટે સરકારે મનરેગા યોજના ચાલુ કરી. દરેક વ્યક્તિને રોજનું 229 રૂપિયા જેટલું મહેનતાણું મળે અને તેમના ઘરનું ગુજરાન ચાલે તે માટે મનરેગા યોજનામાં રોજગારીની ગેરંટી અપાઈ. જો કે એ જ ગેરંટીનો ફાયદો કેટલાક ભેજાબાજો લઈ રહ્યા છે. ગરીબોના હકના રૂપિયા પોતાના ખિસ્સામાં ભરી રહ્યા છે. હદ તો ત્યારે થઈ ગઈ જ્યારે વડોદરાના સમસાબાદના ભેજાબાજોએ મૃતકના નામે પણ રૂપિયા ઉપાડી લીધા. જુઓ, ફોટોમાં દેખાતા વૃદ્ધાનું નામ છે ગંગાબેન પટેલિયા. 15 ફેબ્રુઆરી 2022ના રોજ ગંગાબેનનો સ્વર્ગવાસ થયો હતો, પરંતુ જોબ કાર્ડ પર મૃત્યુ બાદ પણ 75થી વધુ દિવસ સુધી ગંગાબહેને કામ કર્યું. એટલું જ નહીં, 75 દિવસનું વેતન પણ મેળવ્યું. જી હા, આ જુઓ, મૃતકના ખાતામાં 24 ફેબ્રુઆરી 2023 બપોરે 3:35 17,000 રૂપિયા જમા થયા. તેના એક દિવસ પછી બપોરે 3:40 રૂપિયા ઉપડી પણ ગયા. આરોપ છે કે સરપંચ, તલાટી અને અધિકારીઓએ સાથે મળીને જ આવા કૌભાંડને આચર્યું હશે.
કામ કર્યું, એના પૈસા પડ્યા તો તલાટીને સરપંચ વાપરી ગઈ ગયા.
અચ્છા, તમે જોબ કાર્ડ ને એટીએમ આપ્યું હતું?
એ એમની કને જ છે બધું.
મારી સાસુ મરી જતા તો પૈસા એમના લોકોએ ઉપાડ્યા. મેસેજ પડ્યો મારા છોકરાના મોબાઈલ પર, કાઢી નાખ્યો મેસેજ અને એ પૈસા લોકો ખાઈ ગયા.
એક ગંગાબેનના નામે જ નહીં, જે લોકો હયાત છે તેમના નામે પણ આરોપીઓએ જોબ કાર્ડ બનાવી સરકાર અને લોકો સાથે છેતરપિંડી કર્યાનો દાવો છે.
2022માં કામ કર્યું માટે કામ કરતા હતા. 15 દિવસ સુધી કામ કર્યું, અમને જોબ કાર્ડ પણ નહીં આપ્યું અને એ લોકોને હવે સજા થવી જોઈએ.
અચ્છા.
અમે 2021થી 2022 સુધીમાં મનરેગા યોજનામાં કામ કરેલું હતું. એનો જોબ કાર્ડ અને એટીએમ કાર્ડ તલાટી સરપંચે આપ્યો નહીં અને અમારા પૈસા ડાયરેક્ટ ખાતામાંથી ઉપાડી લીધા.
અચ્છા.
લોકોની માંગણી છે કે આવા ભ્રષ્ટાચારી સરપંચ અને તલાટી વિરુદ્ધ યોગ્ય કાર્યવાહી થાય.
બીજી તરફ આ સમગ્ર મામલે તાલુકા વિકાસ અધિકારીએ ફરિયાદ નોંધાવી છે. ઉપરાંત જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીએ સરપંચ અને તલાટીને નોટિસ ફટકારી છે. તલાટી, ગ્રામ રોજગાર સેવક અને ટેકનિકલ આસિસ્ટન્ટની તાત્કાલિક અસરથી બદલી કરી દેવાય. દાવો છે કે જો નિષ્પક્ષ તપાસ થશે તો આ કૌભાંડનો આંકડો હજારોમાં નહીં, લાખો રૂપિયામાં પહોંચી શકે તેમ છે.
હવે અમે સમગ્ર ગામની દરેક જોબ કાર્ડની વિગતવાર તપાસ કરાવી રહ્યા છે કે આવો બનાવ ફરીવાર ભવિષ્યમાં ન બને અને ખરેખર જો આવું બન્યું છે તો અમે જવાબદાર સામે કડકમાં કડક કાર્યવાહી કરીશું. પોલીસનો જે પ્રાથમિક તપાસ અહેવાલ આવ્યો એમાં પોલીસે ક્યાંય પણ આ નાણાકીય ઉચાપત કોના દ્વારા થઈ એ સાબિત ફલિત કરી શક્યા નથી. હવે આપણે જ્યારે ધોરણસરની ડિટેલ તપાસ કરી છે ત્યારે નિશ્ચિતપણે પોલીસ સત્ય બહાર લાવશે.
બીજી તરફ ફરિયાદ નોંધાયાના 3 દિવસ બાદ પણ પોલીસ આરોપી સુધી પહોંચવામાં નિષ્ફળ નીવડી છે. આરોપ છે કે કૌભાંડ અંગે પોલીસ સહેજ પણ ગંભીર નથી.
ટીડીઓ વડોદરા નાઓએ માધુરીબેન પટેલ નાઓએ અત્રેના પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલ છે અને હાલમાં આ ફરિયાદ અનુસંધાને કોણ આરોપી છે એની તપાસ તજવીજ હાથ ધરવામાં આવેલ છે.
સમસાબાદ જેવી જ ઘટના મહેસાણાના વિજાપુર તાલુકાના ફુદેડામાં પણ બની છે. દાવો છે કે અહીં પણ મનરેગા અંતર્ગત જે લોકોના જોબ કાર્ડ બન્યા છે તેમણે આજ સુધી ક્યારેય મનરેગામાં કામ જ નથી કર્યું, છતાં પણ તેમના નામના બેંક એકાઉન્ટ ખુલ્યા છે, તેમાં પણ રૂપિયા જમા થયા છે. જો કે આ રૂપિયાનો વહીવટ બારોબાર જ થઈ ગયો હોવાનો દાવો થઈ રહ્યો છે.
તમે કામ પર મનરેગામાં ગયેલા છો કે કેમ?
ના.
તમારું જોબ કાર્ડ બન્યું છે?
જોબ કાર્ડ બન્યું છે.
બેંકમાં ખાતું કેવી રીતે ખુલ્યું?
ગામનું કામ કરશું, ગામના નાળિયો કરશું, ગામના રોડ કરશું, એ રીતે ખાતા ખોલાવા લઈ ગયા. ખાતા ખોલી અને પછી અમને મોકલી દીધા પાછા.
ખાતામાં કેટલી રકમ જમા થયેલી હતી?
મારા ખાતામાં 75થી 70 હજારની થઈ હતી.
તમને મળ્યા નથી?
એક રૂપિયા મળે નથી.
જે લોકોના જોબ કાર્ડ બન્યા છે તેમની વિગતો ઓનલાઈન ઉપલબ્ધ છે. ગામના ચૌહાણ કાળાજી નામના વ્યક્તિના જોબ કાર્ડમાં જ કુલ 23,361, 20,832 અને 11,343 રૂપિયા મળીને કુલ 55,836 રૂપિયા જમા થયા છે, પરંતુ તેમાંથી કાળાજીને એક પણ રૂપિયો નથી મળ્યો.
અને અમને એમ કીધું હતું કે કામનું સારું કામ કરશું એમ કરીને ખાતા ખોલવા માટે લઈ ગયા, પણ અમને ખાતા ખોલીને એટીએમ આપ્યા જ નથી કે અત્યાર સુધી કોઈ પૈસો આવ્યો જ નથી. ના, અમને કોઈ મજૂરી લઈ ગયા નથી.
કઈ સાલમાં તમારા જોબ કાર્ડ બન્યા છે?
3 વર્ષ આસપાસ આમાં જોબ કાર્ડ બનાવ્યા, 3 વર્ષ, 2019થી 2023 સુધી.
2019થી.
દાવો છે કે ફુદેડા ગામમાં 200થી વધુ વ્યક્તિની જાણ બહાર આરોપીએ જોબ કાર્ડ બનાવ્યા છે અને તેમાંથી લાખો રૂપિયાનું કૌભાંડ પણ કર્યું છે.
તો મનરેગાની વિગત જોતા માલુમ પડે છે કે અમારા ગામમાં 200 જેટલા જોબ કાર્ડ બન્યા છે, પરંતુ ગ્રાઉન્ડ લેવલ ઉપર એક પણ વ્યક્તિએ કામ નથી કર્યું. ફક્ત ને ફક્ત ચોપડા ઉપર ઓનલાઈન કામ દર્શાવી દીધું છે કે આ લોકોએ કામ કર્યું છે અને એ લોકોના ખાતામાં પૈસા પણ આવેલા છે, પણ એ લોકોને મળ્યા નથી.
આ સમગ્ર મામલે પણ તપાસનો ધમધમાટ શરૂ થયો છે. સમગ્ર મામલે ગ્રામ વિકાસ એજન્સીના નિયામક HM ચાવડાએ ખાતરી આપી છે કે કૌભાંડની ઊંડાણપૂર્વક તપાસ થશે, જવાબદારો સામે કાર્યવાહી થશે.
વિજાપુર તાલુકાના ફુદેડા ગામમાં નરેગા યોજનામાં જે ગેરરીતિ થઈ છે એની ફરિયાદ અરજી અમને મળી છે. આ ફરિયાદ અરજી અન્વયે અમે જિલ્લા કક્ષાએથી એક તટસ્થ તાંત્રિક કર્મચારીઓની ટીમનું ગઠન કરી અને ટીમ મારફતે અમે એની તપાસ કરાવીશું અને તપાસ.